Vadodara શહેરમાં ગણેશોત્સવની છેલ્લા કેટલાક દિવસથી ઉજવણી ચાલી રહી છે. આજે 10મો દિવસ છે, પરંતુ તેમ છતાંય ગણેશોત્સવની ઉજવણી શ્રીજીના ભક્તો એટલા જ આનંદ અને ઉલ્લાસ સાથે કરી રહ્યા છે. અમે પણ એક પ્રયાસ કરી રહ્યા છે કે મંડળમાં બિરાજિત બાપાના દર્શન તો આપ કરો, પરંતુ સાથે સાથે જેઓએ ઘરે બાપાને બિરાજમાન કર્યા છે તેમના પણ દર્શન આપને કરાવીએ. એટલે આજે અમે એવા બાપાના દર્શન આપને કરાવવા જઈ રહ્યા છે કે જેમની થીમ પુણેમાં સ્થિત જેજુરી મંદિર પર તૈયાર કરવામાં આવી છે. કોમલ સાગર સાપિકે, જેઓ હરણી વિસ્તારમાં રહે છે, હરણી વિસ્તાર રત્નમોરા ખાતે તેઓ રહેતા હોય, પોતાના ઘરે બાપાની સ્થાપના કરે છે. દર વર્ષે તેઓ દ્વારા બાપાની સ્થાપના કરવામાં આવે છે, અલગ અલગ થીમ પર ડેકોરેશન કરતા હોય છે. આ વખતે તેઓ દ્વારા પુણે જિલ્લામાં આવેલું જે જેજુરી મંદિર છે, કુળદેવી માતાનું મંદિર ગણાય છે, એ મંદિરની થીમ પર ડેકોરેશન કરવામાં આવ્યું છે અને બાપાની સ્થાપના કરવામાં આવી છે. ખૂબ જ સુંદર ડેકોરેશન પરિવારના તમામ સભ્યોએ ભેગા મળી અને કર્યું છે અને બાપાની પૂજા અર્ચના છેલ્લા 10 દિવસથી તેઓ કરી રહ્યા છે.